ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો. અને
અને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરી દે.
એમને બી કીધું એમ તો ખુલાસો કરી દે છે.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
ને એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો, મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો ડૂબી.
બતાવો, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
બી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે, આ બધા ટોપી છે.
ચાલો ચાલો.
મારા કાર્ય મારા મારા કાર્ય.
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ,
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને જ ઘેર આવ્યા છે.
આ સંજયભાઈ છે પ્રમુખ,
ખુલાસો કરો.
જેને હોય તેને. મેં મારા તાલુકા પંચાયતના, તમે કોણ તમે કોણ વચ્ચે બોલો,
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી, તમે નથી. હું માજી સરપંચ છું ડેડિયાપાડાનો, તોય
હા,
જે જે ગમે તે હોય,
હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
તમને શાના માટે બોલ
તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલાય. ગામ તરીકે અમે જ આવીએ છીએ
શું મેટર શું છે તમને જાણ કરવા?
એ તમને કહેવાની
સાહેબ, અમારા ગામમાં
મારા
મારી
તમે આવ્યા,
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
જરૂર નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી નથી
હું પણ સંસદ સભ્ય છું અહીંનો.
નથી આપણા હમણાં નથી, હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું,
શાંતિ રાખો,
ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
સંસદ સભ્ય નથી તમે.
ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
શાંતિ રાખો.
શાંતિ રાખો.
એ ઉભા રહો.
હું સંસદ સભ્ય છું.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો.
ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઉભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે ફલાના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ બે મિનિટ બે મિનિટ, કોઈ નહીં,
કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં ગામ માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં
શિક્ષકોનું
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
બરાબર બરાબર.
કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે અમે બધે જઈએ છીએ. જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા તમે?
પણ ટીડીઓને બોલાવો.
કેમ મારો વિસ્તાર છે,
તો અહીંયા શું કરવા આવ્યા ભાઈ? ટીડીને બોલાવો તો
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એ કેમ ફરક
એવું
તમે પણ ખુલાસો
છે?
તો કોઈ નહીં કહી દે. ચાલો, મેં
કરો, અહીંયા આવી જાઓ, બધા
બોલાવો,
એવું
પુરાવા આપો.
ચલો બોલાવો.
એવું તમે મોતી અમાને ગાળ બોલો, મોતી આમાં એ વસ્તુ પ્રૂફ કરી હશે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ નીકળશે.
હા, એટલે મામા મામા મેં એવું કઉ છું,
અમે તમને નથી, તમને તો
ડેડિયાપાડાનો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ ના ડોડાવાય ને.
માહોલ ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના,
ના ના, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં,
તમે
તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
મારી વાત
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો
તો નામ નામ જો એમના
હું કામ તો
નામ નામ કામ ઉલ્લેખ કર્યો?
પર આક્ષેપ કરેલો છે તમે, એમના પર આક્ષેપ કરેલો છે તમે,
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરતો? હે, સાબિત કરી બતાવો ને આક્ષેપ.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા,
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબના રૂબરૂ
હુમલો કરવા માટે આવ્યા.
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
અમે.
હા, તમે અમારા પર હુમલો
ચાલ કરે,
હુમલો કરવાની વાતો
કરવા માટે આવ્યા.
આ લાઈવ છે, વાંધો નહીં આવે,
કરો, સોશિયલ
કામ
એ ખબર પડશે.
મીડિયામાં નાખો છો પછી.
અમારા કાર્યકર્તાઓ સાથે છે, અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
લાઈવ છે, શાંતિ રાખ.
ટોળામાં નહીં, તમે જાહેર
નથી.
જાહેર
અરે મેં મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
આમંત્રણ આપ્યું છે.
આ તમે બધા હમલા હુમલો કરવા માટે ના, તમને ટેવ પડી ગઈ.
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય
મુખ્ય
નહીં નહીં નહીં
દર વખતે.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે.
નહીં નહીં, ખોટો અત્યારે કોઈ કર્મચારી ધમકાવો ડરાવશો તો અમે ડરી નહીં.
જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
એટલે મને ખબર પડી
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ
સાહેબ, આ ફરજ
નથી.
ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો તો કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તારનો સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર
ના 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 ના,
અરે પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
ભાન અવડાવી દે હું. હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
ડેડિયાપાડાને જાણ જાણ બગાડો છો, માહોલ બગાડો છો.
ખોટું વાતાવરણ બગાડો છો તમે.
ડેડિયાપાડાનું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
દર વખતે તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં,
બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું નહીં, અમારી જવાબદારી નહીં,
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો ડેડિયાપાડામાં.
હું લોકપ્રતિનિધિ છું.
અમારે કામ કરવું.
એક મિનિટ, કયા લોકપ્રતિનિધિ છો તમે?
તમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા,
આવી
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય એને, તઈ તઈ સેવા કહેવાય.
હા, તમને કેવું, એમણે એમની ફરજ
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ હવા નહીં યાર.
એવું લાખો કરોડના ભ્રષ્ટાચાર થયા છે.
અહીં અહીં લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
કરો.
જગ્યા કેમ ના આપી ત્યાં?
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એમ
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો ધારતો હતો.
કરો તો એ લઈને ફરતા છે.
પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બે મિનિટ, બે મિનિટ ઉભા રહો, ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી તો તમે શું કરવા દો?
હું કામ તમને ફોન કરું?
આક્ષેપ કરે છે.
પ્રતિનિધિ જો એવું કહું છે.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે બોલવું પડે અમારે બોલવું.
મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનું. તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
એ તું કોણ છે?
બંધ કર તારી. ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ
તું બુટલેગર છે, તારા પર કેટલા કેસ?
એ નહીં બોલના છે, અહીંયા નહીં તો બોલના છે, તારા નહીં.
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે.
તમારો સીએમ પકડાયો, તમારો મુખ્યમંત્રી પકડાયો, કેજરીવાલ
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું. આ
એ પંડ્યા
પકડાયો.
દારૂ વેચવા વાળો
સાહેબ, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
પેલા એને ડેડિયાપાડા બગાડવા વાળા તમે છો.
બરોબર.
આ આને આ દારૂ વેચીને બગાડવા વાળા
દારૂ વેચવા
તારે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
તમે છો. આખું ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
ઓય ઓય ઓ બુટલેગર, ઓય, તારા બાપને પૂછી આવજે, પૂછી આવજે.
ઓ તારા બાપને પૂછ.
બુટલેગર.
અને એમને સંભાળે છે.
દારૂ વેચવા વાળાને સમજાવો.
આ આ ઘંટાનો એમપી છે બેન.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
ક્યાં ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ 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 બરોબર કરે, એમ બરોબર કરે.